જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આ વિડીયોમાં આપણે જે અષ્ટાક્ષર મંત્રનો જાપ કરે છે તે નિર્ભય બને છે અને તે ભૂત પ્રેત કે દેવોથી પણ ડરતો નથી, તે શ્રી ગુસાઈજીના એક પટેલ સેવકના વાર્તા પ્રસંગ દ્વારા જાણશો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી શેર અવશ્ય કરશો. આત્મીય સત્સંગ રસિકો, શ્રી ગુસાઈજીના એ પટેલ સેવક ગુજરાતમાં રહેતા હતા. જ્યારે શ્રી ગુસાઈજી ગુજરાતમાં પધાર્યા ત્યારે તે પટેલ શ્રી ગુસાઈજીના સેવક થયા હતા. તેઓ ગામ બહાર પરામાં રહેતા, હંમેશા ભગવત વાર્તા શ્રવણ કરવાને પરામાંથી ગામમાં જતા હતા. સત્સંગ રસિકો, એ ગામ અને પરા વચ્ચે એક ગામનું અંતર હતું. એક દિવસે એકાદશીનું વ્રત હોવાથી ભગવત મંડળીમાં જાગરણ હતું. તેથી અડધી રાત્રે જ્યારે તે પટેલ મંડળીમાંથી ઉઠી અને ઘર તરફ જતા હતા ત્યાં રસ્તામાં એક પ્રેત તેમને મળ્યો. બરાબર રસ્તો રોકી અને વચ્ચે ઊભો રહ્યો. પટેલ જ્યારે પાછા ફરવા લાગ્યા ત્યારે તે રસ્તામાં આડો આવી અને ઊભો રહ્યો. એટલે પટેલે પૂછ્યું, તું કોણ છે? તો પ્રેતે કહ્યું, હું પ્રેત છું. એટલે પટેલે પૂછ્યું, શા માટે અહીંયા ઊભો છે? તો પ્રેતે કહ્યું, મારે તને ખાવો છે. તો શા માટે ખાતો નથી એમ પટેલે એને ફરીથી પૂછ્યું. પ્રેતે કહ્યું, હું તારી પાસે આવવા માંગુ છું, પરંતુ મારાથી અવાતું નથી. એટલે પટેલે કહ્યું, તારામાં એટલું પણ સામર્થ્ય નથી કે તું મને સ્પર્શ કરી શકે. એટલે પ્રેત ક્રોધ કરી અને પટેલ તરફ દોડ્યો, પણ જેવો નજીક જાય છે કે એવામાં પ્રેતના અંગમાં અગ્નિ જળવા લાગ્યો અને બૂમો પાડવા લાગ્યો. તે ઘણો પાપી બ્રહ્મ રાક્ષસ હતો. સત્સંગ રસિકો, વૈષ્ણવ પટેલને તેના ઉપર દયા આવી. તેમણે જળ લઈ અને પ્રેત પર છાંટ્યું. આથી તેને કંઈક બોલવાની શક્તિ આવી અને ભગવત સ્વરૂપનું જ્ઞાન થયું. હવે એને વિચાર થયો કે આ કોઈ મહાપુરુષ લાગે છે, માટે એમને શરણે જાઉં અને અપરાધની ક્ષમા કરાવું. પછી તે પ્રેત વૈષ્ણવને શરણે ગયો. એટલે વૈષ્ણવે અષ્ટાક્ષર મંત્ર ભણી અને તે પ્રેતના ઉપર જળ છાંટ્યું. એટલે તેની પ્રેત યોની જતી રહી અને જય જયકાર કરતો વૈકુંઠમાં ગયો. આત્મીય સત્સંગ રસિકો, એ પટેલ વૈષ્ણવ શ્રી ગોસાઈજીના એવા કૃપાપાત્ર હતા, એમની વાર્તાનો કોઈ પાર આવે એમ નથી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર કરશો, કોમેન્ટ કરશો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.